આપણે સ્ટેજ ઉપર ગાયું નિયામક સાહેબની. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. વંદે દેવયુમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનામ પતિ વંદે સૂર્ય શશાંકવાહિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ. અરે ભાઈ, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા.
દસ પાંચ ક્યાં બાજી વળાવી દો ભાઈ.
એ હે એ ખરા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર તેર બાર રૂપિયા ભાઈ, તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર રૂપિયા ભાઈ, સત્તર ચારસો સત્તર. બાબા કોઈ બોલવાનું એ કોણે કીધા? અઢાર અઢાર કીધા છે. અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એ પચીસ રૂપિયા ભાઈ, ચારસો ને પચીસ રૂપિયામાં
પચીસ રૂપિયા આલા કેદાર.
એ સાતસો ને ચાલીસ રૂપિયા
ચારસો પચીસ બાજરાના ચારસો પચીસ.
સાતસો ચાલીસ રૂપિયા ભાઈ. અરે સાતસો ચાલીસ કાકા કર માલ તો જો તું હે કરી કરારો ભાઈ. એકતાલીસ રૂપિયા ચાર ત્રણ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ એ તેતાલીસ બે તેતાલીસ એ હે ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન. મારા ભાઈ એમ નથી. છપ્પન રૂપિયા છપ્પન મારા ભાઈ એમ નથી.
સાતસો છપ્પન, સાતસો છપ્પન જુવારના સાતસો છપ્પન.
એ પાંચસો પચાસ રૂપિયા એ પાંચસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા. હાલો પાંચસો ત્યાં કોઈ ચાલો. એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ
તમારા ભાઈ નંબર નો કહેવાય.
એ પાંચસો એ છસો અગિયારમાં ખાધેલી છે ત્યાં ચાર પાંચ દિવસ ત્યાંસી રૂપિયા એ ત્યાંસી એ ત્યાંસી હતી હતી એની હોય નેવું બાણું ચોરાણું પંચાણું અઠાણું નવ છસો બે ચાર છ આઠ દસ બાર બાર રૂપિયામાં આપી દો.
છસો બાર, છસો બાર જુવારના છસો બાર.
અહીં સુપર દેશી છે ને એના સાતસો રૂપિયા છે, એટલે તમારા.